જીવનમાં એક જાણવા જેવી વાત લઈને આવી ગયા છીએ તમારી સામે. જન્મ બીજા આપે છે, નામ બીજા આપે છે, ભણતર બીજા શીખવાડે છે, નોકરી બીજા શીખવાડે છે, બરાબર ભાઈ? તમે જન્મો ત્યાંથી તમને છે ને જન્મ ભાઈ કોઈક બીજું આપે છે, નામ તમારું બીજું કોઈક રાખે છે, ભણતર પણ તમને કોઈક બીજું શીખવાડે છે, નોકરી પણ તમને બીજે કોઈક આપે છે, બરાબર? તમે જ્યાં નોકરી કરો એ ઇજ્જત બીજા આપે છે ભાઈ, ઇજ્જત છે ને એ તમને બીજા આપે છે. પહેલું સ્નાન પણ તમને બીજા કોઈક કરાવે છે, છેલ્લું સ્નાન બીજા કોઈક કરાવે ભાઈ. તમે મર્યા પછી સંપત્તિ બીજા રાખે છે, બરાબર? તો ભાઈ કઈ વસ્તુનો તમને ઘમંડ છે, બરાબર? કંઈ આપણી સાથે આવવાનું નથી, તો પણ તમને કઈ વસ્તુનો ઘમંડ છે ભાઈ? એ આ પોસ્ટરમાં તમને એ બધું જાણવા જેવું, સમજવા જેવી બહુ વાત છે ભાઈ, બરાબર? તો તમે જોવો જ છો ને ભાઈ, બધું નજર સામે છે. તો આપણા લાલજી પાઠક લોગને, પાઠક લાલજી બ્લોગને તમે સપોર્ટ કરતા રહ્યો ભાઈ, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આગલા વિડીયોમાં.